હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, અમે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આટો મારવા આવ્યા છીએ આજે કાકડીમાં. હા, જુઓ, કાકડીમાં ફૂલ આવી ગયા છે જોરદાર. હજી કાકડી ઉતારવાની બાકી છે, ઉતારી નથી ક્યારેય. તો પહેલો વારો છે, જોઈ શકો છો મિત્રો. જો આટલી કાકડી ઉતારી છે, આટલી કાકડી ઉતારી છે, જોઈ શકો છો. છે ને નાની મોટી નાની મોટી. બે કિલો કાકડી ઉતારી છે મેં. જુઓ, આવા વેલામાં ઉગ્યા, આવા ફૂલમાં, જોઈ શકો છો મિત્રો. કાકડી કેવી રીતના ઉતારીએ છીએ એ પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. જુઓ, આવી રીતના કાકડી ઉતારવાનું હોય. જુઓ, આ બધાય એક ફોટી લેવાની, પછી આવી રીતના એક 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 વેલો ફોરવાનો. આવી રીતના વેલો ફોરે ને તો જ કાકડી નીકળે, બાકી કાકડી જડે નહીં, ગમે એમ ગોતો ને તોય. લગભગ લાગે ચાર પાંચ ભારી ઉતરી જાય છે એવું લાગે. કાકડીની માર્કેટ અત્યારે સારી છે, પિસ્તાલીસ રૂપિયાની કિલો છે, સો રૂપિયાની મણ કાકડી. જો આવા દાળિયા છે, આ દાળિયાને બસો બસો રૂપિયા દાળી આપવાની છે કાકડી વીણવા માટે. હા, જોઈ શકો છો તમે કેવી રીતના જુઓ કાકડી વીણે છે. આ આગળ ભાઈ આવે ને એના ત્રણસો રૂપિયા દાળી છે, વાહે બધા રહે ને એના બસો બસો રૂપિયા દાળી. હા, જુઓ ઉપાડી કાકડી, જુઓ જોઈ શકો છો કાકડી, જુઓ ઉપાડીને કેવી કાકડી આવી ગઈ છે. હજી તો ફાલ આવા આવો શરૂ થઈ છે. વરસાદ આવે ને તો ભારે કાકડી થાય. હા, જોતા રહો મિત્રો અમારા વીડિયો ફટાફટ. ચાલો મિત્રો, જોઈ શકો છો, જો આ આવા જો આવી રીતના વેલામાં કાકડી થાય આવી. જો આવી રીતના કાકડી ઉગે છે વેલામાં, જોઈ શકો છો મિત્રો. હવે જુઓ કાકડીની ભારી થઈ ગઈ છે. જુઓ, આમાંથી નાના મોટી કરીને જે મોટી હોય મોટા ભારીમાં ભરવાની, નાની હોય નાની ભારીમાં ભરવાની, પછી માર્કેટમાં વેચવા જવા દેવાની છે. તો મિત્રો, ચેનલને સપોર્ટ કરતા રહો અને કોમેન્ટ જરૂર કરજો, સબસ્ક્રાઈબ.